નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી મે બે હજાર ચોવીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ સુધીનું એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ આગામી ચોમાસું ક્યારે બેસે, વાવણી ક્યારે થશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. તેમજ હમણાં જ માવઠાની આગાહી પણ કરવામાં આવી છે, તેને લઈને પણ સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારની વાત કરીએ તો અત્યારે ચૈત્રી દનિયા ચાલી રહ્યા છે. દનિયા સારા ચાલી રહ્યા છે. આજે જે દનિયું છે તે આશ્લેષા નક્ષત્ર મુજબનું જે તેનું આખું અવલોકન કરવાનું છે. સંપૂર્ણ બધા દનિયાની માહિતી પણ આગામી સમયમાં આપણે આપવાની છે. અત્યારે વાત કરવાની છે કે ખાસ કરીને ગયા જે દનિયા છે તે સારા તપ્યા છે. દનિયા કેવા તપવા જોઈએ તો કે તાપમાન ઊંચું રહેવું જોઈએ. દિવસે થોડા ઝાઝા વાદળા હોય તો ચાલે, પણ સવાર અને સાંજના સમયે જે વાદળછાયું વાતાવરણ ન હોય, આકાશ સ્વચ્છ હોય, પવન વાયવ્ય હોય, પશ્ચિમ હોય, નૈઋત્યનો હોય તો સારો ગણાય છે. તો આ રીતે જે આખા દનિયાનું અવલોકન છે તે કરવાનું હોય છે. જે તે વિસ્તારોમાં જે તે દનિયા મુજબના નક્ષત્રો વરસી શકે છે. હોળીના પવન, દનિયા અને અખાત્રીજના જે પવનો છે તેના આધારે આપણે આગાહી કરીએ છીએ. જે દેશી વિજ્ઞાન મુજબ તે પણ સાચી પડે છે. હવે આપણે વાત કરીએ અત્યારનું તાપમાન, હવામાન, વાતાવરણ કેવું રહેશે. અત્યારની વાત કરીએ તો આ રીતે કચ્છ જિલ્લાની અંદર આપણને વાદળા જોવા મળે છે. સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારોમાં આપણને સામાન્ય વાદળા જોવા મળે છે. આજે બપોર પછીના સમયે પણ ક્યાંક ક્યાંક વાદળા છવાયેલા જોવા મળશે. આવતીકાલે સાંજના સમયે કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા હોય, નલિયા હોય, ગાંધીધામ હોય, સુઈગામ હોય, પાલનપુર હોય, ડુંગરપુર હોય, તેમાં વાદળા આપણને જોવા મળે છે. ચાર તારીખની અપડેટ જોઈએ, પાંચ છ તારીખથી ફરી વખત વાતાવરણની અંદર ફેરફારો જોવા મળશે અને આગામી સમયમાં આઠ, નવ, દસ તારીખથી વાદળછાયું વાતાવરણ અને કેટલાક વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. હવે જોઈએ વરસાદની અપડેટ. વાત કરીએ નવ તારીખની તો નવ તારીખે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, રાજપીપળા આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તાપી, સુરત, ભરૂચ સાઈડના વિસ્તારો તેમજ વલસાડ, ડાંગ આજુબાજુના જે ઘણા બધા વિસ્તારો છે જેમાં ભવનાથ અંબોશી હોય, સાપુતારા હોય, વાની હોય, કપરાડા, ખાડોલી, આ બધા વિસ્તારોમાં આપણને વરસાદી માહોલ એટલે કે માવઠાના સંજોગો ઊભા થશે. દસ તારીખની અપડેટ જોઈએ તો દસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ તેમજ દાહોદ પંથકના વિસ્તારો, વડોદરા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. અગિયાર તારીખની વાત કરીએ તો અગિયાર તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાડોલી તેમજ આજુબાજુના જે કપરાડા આજુબાજુના વિસ્તારો છે તેમાં ઝાપટા જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રના જે એકાદ બે સ્થળો છે જેમાં ખાસ કરીને બુધેલ, પાલીતાણા, શિહોર, ભાવનગર સાઈડના વિસ્તારો, તળાજા સાઈડના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. હવે આપણે વાત કરવી છે તાપમાન કેવું રહેશે, કારણ કે હીટવેવની આગાહી કરવામાં આવી છે, તેને લઈને અપડેટ મેળવીએ. આજનું બપોરનું જે તાપમાન છે તે સામાન્ય રીતે કચ્છની અંદર આડત્રીસથી ચાલીસ ડિગ્રી, પાલનપુર ઓગણચાલીસ, અમદાવાદ ચાલીસ, વડોદરા, દાહોદ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટ ચાલીસ, જુનાગઢ ઓગણચાલીસ, ભાવનગર ઓગણચાલીસ, સુરતમાં આડત્રીસ, વલસાડમાં ચોત્રીસ ડિગ્રી, પ્લસ માઇનસ ત્રણ ડિગ્રી જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે તે એકંદરે ચાલીસથી બેતાલીસ ડિગ્રીનું જોવા મળશે. ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખે પણ બપોરનું જે તાપમાન છે તે ચાલીસથી બેતાલીસ ડિગ્રી સુધીનું જોવા મળશે. ઓલ ઓવર એવરેજની વાત કરીએ છીએ, જેમાં કોઈ વિસ્તારોમાં ઓછું હોય, કોઈ વિસ્તારોમાં વધારે હોય. હવે આપણે તાપમાન અંગે અપડેટ મેળવી છે. હવે આપણે વાત કરીશું પવનની ઝડપ કેવી રહેશે. આજની પવનની ઝડપ જોઈએ, કચ્છના દરિયા કિનારાના ભાગોમાં બેતાલીસ, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં તેતાલીસ. ત્રણ તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં વધારો થશે. આગામી ચાર તારીખની અંદર કચ્છની અંદર તેતાલીસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ. પાંચ તારીખની અંદર આખા કચ્છની અંદર અડતાલીસ ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. બાકીના વિસ્તારોમાં ચાલીસથી બેતાલીસની જોવા મળશે. સાત આઠ તારીખથી ફરી વખત પવનની ઝડપમાં વધારો થશે. આઠ તારીખમાં કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક ઝોંટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે. મે મહિનાની અંદર પવનની ઝડપમાં વધારો થશે, માવઠાના સંજોગો ઊભા થશે અને ચોમાસા પહેલા અરબી સમુદ્ર અથવા જે બંગાળની જે ખાડી છે તેમાં મોટી સિસ્ટમ બને તો પ્રી મોન્સૂન એક્ટિવિટી અથવા વાવાઝોડું ઉદ્ભવી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવાની છે કે જે એલર્ટ આપવામાં આવી રહ્યું છે, તાપમાન અંગેનું જે એલર્ટ છે તે કઈ રીતનું કયા જિલ્લામાં આપવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને આપણે જો વાત કરીએ તો ભાવનગર, દીવ, જુનાગઢ અને પોરબંદર સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં હીટ વેવની આગાહી કરવામાં આવેલી છે, કારણ કે આ વિસ્તારોમાં તાપમાન સૌથી ઊંચું જોવા મળશે. હવે આપણે વાત કરીએ તો કચ્છ જિલ્લાની અંદર પણ યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો જે દેવભૂમિ દ્વારકા, જામનગરનો જે દરિયા કિનારાનો જે પટ્ટો છે તેમજ પોરબંદર સાઈડના વિસ્તારો છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ભાવનગર, અમરેલી તેમજ ખંભાત આજુબાજુના વિસ્તારો, ભરૂચ, વડોદરા, સુરત, વલસાડ, નવસારી જે દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં સૌથી ઊંચું તાપમાન જોવા મળશે. યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.